ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની મોટી અસર, આજે વીજળીના કડાડા ભડાકા સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં ભર ઉનાળે વરસાદ આવ્યો છે. શનિવારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું અને કેટલાક શહેરોમાં કમોસમી વરસાદ આવ્યો હતો. દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત વચ્ચે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જોવા મળી રહી છે. જોકે આ કારણે તાપમાનમાં ઘટાડો થતાં ગરમીથી આંશિક રાહત થઈ છે. મહત્તમ તાપમાનમાં 1.9 ડિગ્રીનો ઘટાડો થયો છે. આજે પણ વીજળીના કડાકા સાથે કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છમાં હળવા વરસાદની આગાહી છે. તો અમદાવાદનું મહત્તમ તાપમાન 37.5 ડિગ્રી નોંધાયું હતું. ગાંધીનગરમાં 36.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગઈકાલે કચ્છના ગાંધીધામ, ભુજમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. ગાંધીધામમાં પવનની ડમરી બાદ ધીમી ધારે વરસાદ આવ્યો હતો. તો ભુજ તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. ભુજના લોડાઈ, ખેંગારપર, મોખાણા, નાડાપા વિસ્તારમાં વરસાદ નોંધાયો. પવન સાથે વરસાદી ઝાપટા અનુભવાયા હતા. કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને નુકસાનીની ભીતિ છે. તો ગોંડલમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છાંટા ખરતા જોવા મળ્યા હતા. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવ્યો હતો. ગુણાવા, મોટા ઉમવાડા સહિતના ગામોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. માવઠાથી ઉનાળુ પાકમાં તલી, બાજરી, મગ, અડદ, મગફળી, ડુંગળી, ટેટી, તરબૂચ સહિતના પાકોને નુકસાનની શક્યતા છે.